નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. વડનગર તાલુકાના કેસિમ્પા ગામની પ્રાથમિક શાળાના વરંડાની મુલાકાત દરમિયાન અધિકારીઓની હાજરીમાં જ તંગદિલીનો માહોલ સર્જાયો હતો. ગામના ડેપ્યુટી સરપંચ આહિર આબિદ અલી પટેલ પર કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. ઘટના સ્થળે વડનગર મામલતદાર, ટીડીઓ, ટીપીઓ તેમજ તલાટી હાજર રહ્યા હતા. કેસિમ્પા ગામમાં હિન્દુ મુસ્લિમ ભેદભાવ ઊભો કરવાનો પ્રયાસ ગામના જ કેટલાક છુપા તત્વો દ્વારા કરવામાં આવી રહ્યો હોવાની ચર્ચા ગામના ગામમાં જોર જોરથી ચાલી રહી છે. ઘટનાના સમયે ગામના સરપંચ હાજર ન હોવાથી ડેપ્યુટી સરપંચ આબિદ અલી પટેલ હાજરી આપી રહ્યા હતા અને ચર્ચાઓમાં વ્યસ્ત હતા. અન્ય પક્ષોએ આક્ષેપો મૂક્યા છે કે વડનગરના કેસિમ્પા ગામમાં ચૂંટણીની કારમી હારનો બદલો લેવા માટે વિકાસના કાર્યોમાં વિપક્ષ ઊભો કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલામાં મામલામાં વડનગર સ્માર્ટ પોલીસ મથકમાં પીઆઈ એચ એલ જોશીની ટીમે કડક કાર્યવાહી કરવાની જરૂર બની છે. ઘટનાની ફરિયાદ આબિદ અલી મોમીન દ્વારા સ્માર્ટ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વડનગર.
આવ્યું અડી અડી લેવા.
અ, મારું નામ આબિદ અલી વલીભાઈ પટેલ છે અને આજ રોજ કેસીમપા ગામે અ, પ્રાથમિક કુમાર શાળાનું અ, કમ્પાઉન્ડ વોલનું કામ અ, અ, કમ્પાઉન્ડ માટે ટીડીઓ સાહેબ તથા મામલતદાર સાહેબ તથા ટીપીઓ સાહેબ, તલાટી સાહેબ અને અ, અ, સરપંચ હાજર ન હોવાથી ઉપસરપંચના હોદ્દા ઉપર હું મને મોકલેલ અને ઉપસરપંચના હોદ્દા ઉપર મને મોકલેલ અને ત્યાં હું સ્થળ ઉપર ગયેલ. અ, એ વખતે જે વરંડાનું કામ માટે જે સાહેબો આવેલા છે જોવા માટે, ચર્ચા કરવા માટે, તો પછી આ લોકો અ, જે ગામના એક અમુક તત્વો, જે તત્વો હતા એ તત્વો આવી અને ગામની અંદર અ, સ્કૂલ અ, ત્યાં આવી અને હુમલો કરવાનો પ્રયત્ન કરેલો અને મારા ઉપર જાનથી મારી નાખવાની મને ધમકી આલેલી અને અ, અ, ઝપાઝપી કરેલ અને અધિકારીઓ સાથે જોડે હોવા છતાં આ લોકોએ મને મારી નાખવાની ધમકી આલી છે કે હું તમે તમને ગમે ત્યારે મને મને એવો ભય છે કે આજે ગમે ત્યારે આ લોકો એક્સિડન્ટથી અથવા ગમે તે કરીને મને મારી નાખશે એવો મને અ, ભય લાગે છે.
શું બાબતે અધિકારીઓ તપાસ માટે આવ્યા હતા?
અ, વરંડાનું કામ હતું. કલેક્ટર સાહેબને ઓર્ડર કર્યો હતો કે ભાઈ, તમે ગામની અંદર તપાસ કરો. પ્રાથમિક કુમાર શાળાનું વરંડાનું કામ અ, અટકેલ, તો એ કામ ચાલુ કરવા માટે સાહેબ સર્વે માટે આવેલા અને આ લોકો આવી અને બબાલ કરી અને મ- મને ઉપસરપંચ ઉપસરપંચમાં એ લોકો મારવાની ધમકી આલી અને આ મામલતદાર, ટીડીઓ સાહેબ બધા જોડે હતા છતાં પણ મને અ, મારવાની ધમકી આલી.
કેસીમપા ગામમાં વારંવાર આવા હિચકારા બનાવ બનતા હોય છે, તો શું લાગે છે આ ઘટના બાબતે?
સાહેબ, એમાં એવું હતું કે જ્યારે આ ઇલેક્શનની ચૂંટણી થઈ એટલે કારમી હાર, એ લોકોની કારમી હાર થવાથી આ લોકો અ, ઉશ્કેરાઈ અને અમારા આ નવા નવા છે ને આ તુસકા લઈ અને નવ- વિરોધો કરે છે ગામની અંદર અને લોકો અ, આ રીતે મારવાની ધમકી આપે છે. મ- અ, હું આજે હું સરપંચમાં છું છતાં પણ આ લોકો મારવાની ધમકી આપે છે અને નવા કોઈ કામ થવા દેતા નથી.